અહીંયા છે ને મિત્રો, જો કબૂતરા માટેનું છે ચણ નાખવાનું અંદર. આવી રીતે મિત્રો છે ને અહીંયા બારે બાર જ્યોતિર્લિંગ છે, જુઓ તમે મિત્રો. છે ને હવે આપણે બીજે એક બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા જાવ છું એ રસ્તો. તો આવી રીતના આમ કેડીમાંથી આમ હાલે હાલીને જવાનું છે આપણે આગળ. જો એ જુઓ, એક અહીંયા છે, એક ઓલી બાજુ છે અને બે આપણે ઉપર જોઈને આવ્યા એ બીજી છે ને આમ અંદર પણ હતી. જો મંદિર જુઓ તમે ખાલી અહીંથી જો, એ મસ્ત મજાની ધજા દેખાય છે. જો અહીંયા હેઠે જો બધા લોકો ફોટોગ્રાફીને એવું કરે છે. જુઓ. સો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી એક મારા નવા બ્લોગને વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો બધાને જય માતાજી ને હર મહાદેવ. તો મિત્રો કેમ છો તમે બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું. તો મિત્રો છે ને આપણે આજે જવાનું છે ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે. અને મિત્રો અહીંયા મહુવાથી છે ને એ 50 કિલોમીટર અંતરે આવેલું છે અને આપણે 1થી 1.5 કલાક પહોંચતા થશે. તો મિત્રો હમણાં આપણે ત્યાં જઈએ ને મિત્રો તમને વિડીયોના માધ્યમથી બધું જ બતાવવાનું છું ને ત્યાં જઈને દર્શન કરાવીશ. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો અત્યારે તૈયાર થઈ ગયા છીએ અમે અને જુઓ મિત્રો મારો ભાઈ છે અને મારા મમ્મી પણ સાથે છે, તૈયાર થઈ ગયા છીએ બે. તો ચાલો તો મિત્રો હવે આપણે નીકળીએ, તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે ગોપનાથ મહાદેવે પહોંચી ગયા છીએ ને જો મિત્રો અહીંયા જો બધી આ જગ્યા છે ફરતું, જુઓ આપણે ગાડી અહીંયા પાર્ક કરી દીધી. જુઓ જો આ મમ્મી ને ભાઈ ને બધા છે. તો ચાલો તો હવે આપણે અંદર જઈએ અને આપણે મહાદેવના દર્શન કરશું. તો મિત્રો અહીંયા જુઓ, આ જુઓ મિત્રો ઠાકોરજી લખધીરસિંહજી વાજા રાઠોડ છે મિત્રો. જુઓ સરસ મજાની મૂર્તિ છે જુઓ. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ અત્યારે દર્શન કરવા. અને જો મિત્રો અહીંથી મંદિર આવી ગયું છે હવે, જુઓ ખાલી. અહીંયા છે મિત્રો જો કબૂતરા માટેનું છે ચણ નાખવાનું અંદર. જો અંદર કબૂતરા છે જુઓ સરસ મજાના.
તો મિત્રો, ચાલો આપણે જાશું દર્શન કરવા મહાદેવના. તો મિત્રો, ઉપર મંદિર આવી ગયું છે. હા, તો મિત્રો, આપણે પ્રદક્ષિણા ફરી રહ્યા છીએ અત્યારે. જુઓ તમે. જો અહીંયા છે ને બારે બાર જ્યોતિર્લિંગ છે, આપણે હમણાં ત્યાં પણ જઈએ. જુઓ તો મિત્રો, અહીંયા છે નરસિંહ ભગવાનનું મંદિર છે. જુઓ મિત્રો, મહાદેવ દર્શન કરી લીધા અને અહીંયા બાજુમાં છે ને બીજા આપણા મંદિર છે. તો મિત્રો, લખ્યું મહાકાળી માતા મંદિર. જો અહીંયા આવી રીતના બાજુમાં પણ મંદિર છે. જો અહીંયા માતાજી છે મહાકાળીમાં. જો મિત્રો, અહીં રાધા કૃષ્ણનું મંદિર છે. ને અહીંયા જુઓ, નરસિંહ મહેતા મંદિર છે. જુઓ મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા ને છે ને બાજુમાં નરસિંહ ભગવાનનું મંદિર છે, તો તમને બતાડી દઉં છું અહીંયા. અને જો બાજુમાં મહાદેવની શિવલિંગ પણ છે. અને છે ને મિત્રો, અહીંયા શનિદેવનું પણ એક મંદિર છે, તો એ પણ તમને બતાડી દઉં. જુઓ.
મિત્રો, આપણે છે ને અત્યારે મંદિરની પાછળની બાજુ આવ્યા છીએ. જો પર અહીંયા જો મંદિર જો કેટલું મસ્ત મજાનું બતાવી છે અહીંથી. અને એક્ઝેક્ટ બાજુમાં છે ને બહાર જ્યોતિર્લિંગને આપણે દર્શન કરવા જવાના છે હમણાં. હા, જો મિત્રો, જ્યારે મોરારી બાપુની સપ્તાહ હતી ને ત્યારનું છે. જો અહીંયા, જો મિત્રો, અહીંયા છે ને બહાર નરસિંહ ભગવાન. તો મિત્રો, આપણે છે ને અત્યારે બારે બાર જ્યોતિર્લિંગ છે, તો આપણે ચાલો તો એના દર્શન કરી લઈએ. જો અહીંયા સૌપ્રથમ છે ને સોમનાથ મહાદેવ છે, જુઓ તમે. પછી જો અહીંયા બાજુમાં છે શ્રી મહાકાલેશ્વર મહાદેવ, જો અંદર મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ છે. પછી એની બાજુમાં છે અહીંયા જુઓ મમલેશ્વર મહાદેવ. પછી જુઓ મલ્લિકાર્જુન મહાદેવ. અહીંયા જુઓ વૈદ્યનાથ. એટલે જુઓ કેદારનાથનું ડ્રીમ હોય છે ને બધા લોકો, મારું પણ ડ્રીમ છે મિત્રો. જુઓ અહીંયા કેદારનાથ મહાદેવ. પછી અહીંયા છે બાજુમાં નાગેશ્વર મહાદેવ અને અહીંયા છે ત્રંબકેશ્વર મહાદેવ. પછી જુઓ ભીમેશ્વર. અહીંયા છે મિત્રો રામેશ્વર મહાદેવ. પછી અહીંયા છે ઘૃષ્ણેશ્વર મહાદેવ. અહીંયા કાશી વિશ્વનાથ મહાદેવ. પછી જો મિત્રો બદ્રીનાથ મહાદેવ છે. આવી રીતે મિત્રો છે ને અહીંયા બારે બાર જ્યોતિર્લિંગ છે, જુઓ તમે. જો આપણે અહીંથી ચાલુ કર્યું હતું, જો અહીંયા આખી જ્યોતિર્લિંગ છે બધી બાજુ. જુઓ અહીંયા છે મિત્રો બદ્રીનાથ. પછી છે ને અહીંયા યમુનોત્રી છે, જુઓ. અને અહીંયા છેલ્લે ગંગોત્રી. અહીંયા બાજુમાં એક્ઝેક્ટ મંદિર છે. તો મિત્રો, બાર જ્યોતિર્લિંગ દર્શન કરી લીધા મિત્રો છે ને હવે આપણે દરિયા તરફ જઈ રહ્યા છીએ. અને મિત્રો જુઓ તમે, આપણે અહીંયા છે ને આમ આગળ દરિયો છે. આ જુઓ તમે લોકેશન જુઓ ખાલી, એટલું સરસ મજાનું ઝાડવું છે જુઓ. અને જુઓ પાછળ બેકગ્રાઉન્ડમાં તમને મંદિર દેખાતું છે, જુઓ. મિત્રો, આપણે દરિયા સાઈડ અત્યારે જઈએ છીએ. અને મિત્રો અહીંયા છે ને દુકાનો પણ ઘણી બધી છે, જુઓ ઘણા બધા સ્ટોર છે દુકાનોના. જુઓ અહીંયા નાસ્તાનું બધું જુઓ. જો અહીંયા મકાઈ ને બધું બને છે અત્યારે, જુઓ. અને અહીંયા બધે જુઓ નાળિયેરના ત્રોપા છે. આમ આગળ દરિયા કિનારો છે. દરિયો અત્યારે તો ભરાઈ ગયેલો છે. અમારે આ બાપુ છે, જુઓ તમે, ગલુડિયા રમાડવા મળ્યા બાપુ. મારા મમ્મી અહીંયા બેઠા છે.
મિત્રો, જો અહીંથી છે ને મંદિર જો ખાલી તમે કેટલું મસ્ત મજાનું દેખાય છે. જુઓ ખાલી તમે, કાંઈ ઘટે નહીં. જુઓ, જો મંદિર. આ મિત્રો મેં ઝાડવું દેખાડ્યું હતું, જુઓ કેટલું સરસ મજાનું છે. મિત્રો, હવે જે છે ને એમાં અહીંયા એક 12 જ્યોતિર્લિંગ છે, હમણાં તમને બતાવું. આ બેહવાની વ્યવસ્થા છે મિત્રો. દરિયા નહોતા જ્યાં પણ મિત્રો છે ને થોડુંક અત્યારે લેટ થાય છે ને, હજી તમને બીજા 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવવાના છે. આ છે ને મિત્રો, જો અહીંયા પ્રભુ પ્રસાદ ભવન અહીંયા હજી બને છે, કામ ચાલુ છે. જુઓ મિત્રો છે ને 12 જ્યોતિર્લિંગ જોવા જવાના છે. જો અહીંયાથી રસ્તો છે, જો અમારા બાપુની અહીંથી જોવા જાય છે. અને મિત્રો અહીંયાથી દરિયો જુઓ તમે ખાલી કેટલો મસ્ત મજાનો દેખાય છે. જુઓ તમે, જો અહીંયા બધા ફોટોગ્રાફી કરે છે. જો આગળ પણ ઘણા બધા લોકો ગયેલા છે. જો અહીંયા દરિયો છે સરસ મજાનો, અને ઉપર જુઓ દીવાદાંડી પણ કેટલી સરસ મજાની દેખાય છે. જુઓ મિત્રો છે ને હવે આપણે બીજે એક 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા જાવશું. એ રસ્તો ક્યાંથી હતો? જો આપણે ઓલા પણ મંદિર છે, જો અહીંયા આપણે અહીંથી આપણે આવ્યા હતા એ રસ્તો છે. જો અહીંયા એટલે નાથી છે ને આપણે આ બાજુ જવાનું છે. જો અહીંયા સીધે સીધું અહીંયા જો મિત્રો આ જે જગ્યા છે ને અહીંયા મોરારી બાપુની સપ્તાહ હતી, આ એ જગ્યા છે. જો આ આખું ખેતર જે ખાલી પડ્યું છે ને એ, અને આપણે જવાનું છે ઓલા પણ. જો આ જે દેખાય છે ને, જો અહીંયા ત્યાં અંદર મહાદેવની 12 જ્યોતિર્લિંગ એવું છે કાંક મિત્રો, નાનું અમથું ગુફા જેવું. અમે એક વખત ગયા હતા ને, પણ અત્યારે છે ને તમને હું દર્શન કરવા માટે સ્પેશિયલ જાઉં છું. ને મિત્રો વ્લોગમાં બન્યા રહેજો છે એક સુધી. ચાલો તો કન્ટિન્યુ. મિત્રો અહીંયા છે ને ઝાડવાને એવું કહેવાય ને કે બહુ વધારે પડતું છે. જુઓ પહેલાં તો અમે આવ્યા ને ત્યારે તો જંગલ જેવું હતું, અત્યારે તો આમ થોડાક ઝાડવા ઓછા થઈ ગયા છે, કારણ કે અહીંયા સપ્તાહ થઈ ગયા એટલે થોડાક ઝાડવાને એવું કાપી નાખ્યું છે. આમ મસ્ત મજાનું છે અહીંયા જે જગ્યા છે ને એ. જુઓ અહીંથી જો ભાઈને આગળ હાલીને જાય છે. આ કાંઈક આવી રીતનો રસ્તો છે ઝાડવાની વચમાંથી. જુઓ તો આપણે હમણાં જઈએ છીએ અને હું તમને પણ દેખાડીશ કે કઈ રીતના મહાદેવની શિવલિંગ ને એવું છે અહીંયા દર્શન કરવા માટે સરસ મજાનું.
મિત્રો છે ને જઈએ છીએ આપણે. કેડી છે ને મિત્રો, હાવ નાની એમથી કેડી છે હાવ. જુઓ તમે, દેખાય આગળ જવો રસ્તો છે, જો નાનો આમ તો હાવ. તો આવી રીતના આમ કેડીમાંથી આમ હાલે હાલીને જવાનું છે આપણે આગળ. જો અહીંયાથી આગળ મિત્રો આપણે દરિયા પાસે પોગી ગયા હાવ. જુઓ અહીંયા દરિયો છે બાજુમાં, જુઓ જો અહીંયા દરિયો આવી ગયો અત્યારે. તો આપણે જઈએ છીએ અત્યારે મહાદેવના દર્શન કરવા માટે. દરિયામાં નહીં જાય કારણ કે આપણે લેટ થઈ જાય છે. અહીંથી એક જગ્યાએ જવાનું છે, એનો પણ આપણી ચેનલમાં વ્લોગ આવશે, તો મિત્રો એ પણ તમે જોઈ લેજો, એ પણ જોવાનું ભૂલતા નહીં. મિત્રો છે ને આપણે તમને જે અમારે દેખાડો હતો ને એ જગ્યાએ આપણે આવી ગયા છીએ. જુઓ અહીંયા ઝાડવાનું એ બધું છે અને અહીંથી જમણી બાજુ જુઓ તમે અહીંયા. અહીંયા મિત્રો કાંઈક મહાદેવની પહેલાંની શિવલિંગ ને એવું છે, આપણે એના દર્શન કરવાના છીએ. તમે અહીંયા કદાચ આવી ગયા હોય તો કમેન્ટ કરી દેજો મને કે કોણ કોણ અહીંયા દર્શન કરવા આવેલું છે આ જગ્યાએ. બૂટ કાઢી નાખીએ આપણે પેલા, પછી જો અહીંયાથી દાદરેથી જવાનું છે આપણે ધીરે ધીરે અંદર. અહીંયા પણ છે જુઓ શિવલિંગના, અહીંયા બે નાની નાની શિવલિંગ છે જુઓ, સરસ મજાના મહાદેવ જુઓ. અહીંયા પણ દર્શન કરી લઈ. અહીંયા એક અહીંયા છે અને એક અહીંયા બાજુમાં છે. પછી મિત્રો છે ને અહીંથી ધીમે ધીમે જવાનું છે નીચે. અહીંયા દાદરા છે તો આપણે દાદરા ઉતરી જઈએ. દાદરા ઉતરીને પછી જુઓ અહીંયા બાજુમાં એક શિવલિંગ છે મહાદેવની જુઓ. બેલીપત્ર પણ ચડાવેલા છે. અહીંયા દર્શન કરવા પણ આવ્યા છે ઘણા લોકો. મહાદેવ મહાદેવ. પછી છે ને આ સાઈડ પણ છે એક બીજા મહાદેવની શિવલિંગ. જો મિત્રો અહીંયા મહાદેવ મહાદેવ. અને મિત્રો આ સાઈડ છે ને ગુફા જેવું હતું, પણ અત્યારે તો મિત્રો પડી ગયું છે ભેખાડા. જુઓ તમે આ જુઓ, આ ઉપરથી છે ને ભેખાડો ખભળ્યો ને એટલે આ પડી ગયેલું છે. અને પતરા પણ અહીંયા તૂટી ગયેલા છે, કારણ કે અમે આવ્યા ને ત્યારે અહીંયા મસ્ત મજાનું હતું આમ અંદર આમ જવાનું દર્શન કરવા. જો અંદર જો અંધારું છે અત્યારે ને અમે ગયા હતા અંદરથી. જો આ સાઈડ દર્શન કરવા ગયા હતા. મહાદેવનો ફોટો છે, અમે જો દર્શન કરી લો. અહીંયા છે ને મિત્રો કંઈક આવી રીતના છે જુઓ.
મિત્રો, અહીંયા છે ને શિવલિંગ તો ઘણી બધી હતી, પણ આપણે અત્યારે કેટલી જોઈ? ચાર જોઈ. જો, એક અહીંયા છે, એક ઓલી બાજુ છે અને બે આપણે ઉપર જોઈને આવ્યા, એ બીજી છે ને એમાં અંદર પણ હતી. એવું કાંક હતું મિત્રો. અહીંયા કાંક 10 આસપાસ કેમ કાંક હતી, 10-12 કાંક, યાદ નથી મને પાકું, કારણ કે ઘણો સમય થઈ ગયો અમે આવ્યા ને. અને મિત્રો છે ને ઓલી બાજુ એક સરસ મજાનું ફોટા પાડવાનું લોકેશન છે, એ હું તમને હમણાં બતાવું વિડીયોમાં. મિત્રો છે ને મહાદેવના દર્શન કરી લીધા ને હવે હું તમને જે ફોટો પાડવાનું લોકેશનની વાત કરતો હતો ને એ લોકેશન તમને બતાડવા માટે આવ્યો છું. તો મિત્રો અહીંયા સરસ મજાના પથ્થરને જો ખાલી લોકેશન જો ફોટો પાડવા માટે. જો અમે મંદિર દેખાય છે ગોપનાથ મહાદેવનું, જુઓ તમે. અને દરિયાનું પાણી તમે ખાલી જુઓ, સરસ મજાનું જુઓ. હજી અહીંથી આગળ જે એક મેન લોકેશન તમને બતાવવાનું બાકી છે, તો ચાલો તમને હું જલ્દી લોકેશન દેખાડી દઉં મિત્રો. પછી અહીંથી કાંઈ કાંઈ નીકળવાનું છે, કારણ કે મિત્રો દી આથમી જાય ને અમારે હજી એક જગ્યાએ જવાનું છે અહીંથી, અને એ પણ આપણા વ્લોગમાં આવશે. મિત્રો જુઓ પથ્થર આવી ગયા છે અહીંયા. અમે છે ને એક વખત મિત્રો અહીંયા જગ્યા પર આવ્યા હતા ફોટોગ્રાફી કરવા, ઘણો સમય થઈ ગયો એને તો. આ લોકેશન જુઓ તમે ખાલી મિત્રો, જો આમ દેખાય છે, જુઓ અહીંયા દીવા દાંડી ઓલી, જુઓ ખાલી તમે લોકેશન. અહીંયા છે ને મિત્રો ફોટા પણ બહુ મસ્ત પડે. જો ઓલી સાઈડ આપણે મંદિર વાળું જે દેખાડ્યું હતું એ છે, ફોટોગ્રાફી હાલતી જશે આગળ. જુઓ આ જુઓ આ લોકેશન છે, આપણે અત્યારે અહીં ઊભા છીએ. મેં પાડ્યા હતા ગયા વખતે ફોટા, આ જુઓ આવે ને બેકગ્રાઉન્ડમાં એવી રીતના. મિત્રો લોકેશનની વાત કરું તો આ પણ બહુ મસ્ત મજાનો દરિયા કિનારો છે, ફરવા લાયક સ્થળ પણ છે અને મિત્રો મહાદેવના દર્શન પણ છે. અને મિત્રો સરસ મજાની મહાદેવનું અહીંયા જે ગોપનાથ મહાદેવ મંદિર એમ કહેવાય, બહુ મસ્ત મજાનું છે. અને મિત્રો તમે પણ એકવાર આ જગ્યાએ દર્શન કરવા આવજો. હવે મિત્રો આપણે ધીરે ધીરે જઈએ બહારની તરફ. ચાલો આપણે ધીરે ધીરે નીકળીએ હવે. મિત્રો અહીંથી મંદિર છે ને તમને દેખાડું કેટલું મસ્ત મજાનું દેખાય છે. જુઓ તમે ખાલી, જો મંદિર જુઓ તમે ખાલી અહીંથી જુઓ કેટલું મસ્ત મજાનું અહીંથી ધજા દેખાય છે. જો અહીંયા હેઠે જો બધા લોકો ફોટોગ્રાફીને એવું કરે છે જુઓ. તો મિત્રો જઈએ છીએ ધીમે ધીમે બહાર. મિત્રો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, બાર જ્યોતિર્લિંગ પણ તમને મેં દેખાડી દીધી છે, દરિયા કિનારો પણ દેખાડી દીધો છે. તો બસ મિત્રો આજના બ્લોગને આપણે એન્ડ કરી દઈએ છીએ. અને મિત્રો અહીંથી છે ને હજી બીજી જગ્યાએ જવાના છે, એ પણ આપણી ચેનલમાં આવશે પાર્ટ 2માં, તો એ પણ તમે જોવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે છે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે ફરી એક નેક્સ્ટ નવા બ્લોગ સાથે. મિત્રો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કમેન્ટ કરતા જજો. Bye bye.